નમસ્કાર, હું છું જોગલ નાથા અને મારી સાથે છે સાગર જોશી. અમે બંને મિત્રો આજે એક હવામાન વિભાગની આગાહી કરે છે. ખેડૂતના પુત્ર છે અને ખેડૂત છે. વર્ષોથી એમને હવામાન વિભાગનો અનુભવ છે અને બાપ દાદાથી એ જોવે છે. હું વર્ષા વિજ્ઞાન જુનાગઢમાં જે ખેડૂતોનું એક આખે આખું સંગઠન, એટલે સંગઠન છે, એક સંસ્થા છે, એ જે લોકો હવામાનની આગાહી કરતા હોય તમામને મળે છે, ભેગા થાય છે. હું ત્યાં એ ભાઈને મળેલો અને કેશોદ તાલુકાના કરેણી ગામના વતની છે, ભરતભાઈ મક્કા કરીને એમનું નામ છે. મને એમ લાગે છે કે યંગ છે અને એનો અનુભવ છે. આજે હું તમને કરેણીથી ભરતભાઈ મક્કાને મળાવીશ, એમની સાથે વાત કરાવીશ. ભરતભાઈનું શું કહેવાનું છે? ભરતભાઈ અમુક આગાહી એ વખતે કરેલી ત્યારે મને એવું લાગ્યું કે એમનું જે વાત છે, એમનો જે અનુભવ છે એ બીજા કરતા કંઈક અલગ છે. ચાલો હું તમને મળાવું ભરતભાઈ મક્કાને. આપણે જોઈ જઈએ કેશોદના કરેણીમાં. ભરતભાઈ, મારો પહેલો પ્રશ્ન એ છે કે આ હવે 2 મહિના બાકી છે, દેશી ભાષામાં કહું તો શ્રાવણ અડધો છે અને ભાદરવો આખો છે, થોડો ઘણો આસુ છે, એટલે હવે શ્રાવણ મહિનામાં વરસાદ પડશે બાકીના દિવસોમાં, તમારું શું કહેવાનું છે?
હા. શ્રાવણ મહિનામાં વરસાદ પડશે. આપણે પાયસમ છઠ ને દિવસે ત્યાંથી શરૂઆત થાય વરસાદ.
હા,
એટલે ટૂંકમાં હાઈતમ ઉપર વરસાદ છે, હાઈતમ હારી થાય.
બરાબર. એટલે હાઈતમમાં લાડવા બાડો હારા ખવાય તો વરસાદ પડશે.
હા, વરસાદ પડશે. અને પછી ભાદરવો તો આપણે પેલેથી જ કીધું છે, ભરપૂર છે.
ભાદરવામાં કેવું કેવું રહેશે આ વખતે? સપ્ટેમ્બરમાં ભાદરવો આવે છે, ભાદરવામાં કેટલો પડશે તમારા અંદાજે? ક્યાં ક્યાં પડશે, કેવો પડશે, કયા વિસ્તારમાં પડશે?
ભાદરવામાં તો બધે ઓલ ઓવર ગુજરાતમાં છે ને બહુ સારામાં સારો વરસાદ થાય અને અતિવૃષ્ટિ થાય એવો વરસાદ થાય.
હમ. તો આ બોટાદમાં, સુરેન્દ્રનગરમાં અને અમુક જગ્યાએ જે ખેંચ છે વરસાદની, અછત વરસાય છે થોડો ઘણો, એ બધું દૂર થઈ જશે?
એ બધી દૂર થઈ જાય. બોટાદમાં ને રાજકોટમાં થોડોક ઓછો છે વરસાદ, હાવ ઓછો જ છે, છે જ નહીં. પણ એ બધે આવડા ભાદરવો અને શ્રાવણ ઉતરતા બધે બધે વરસાદ થઈ જાય સારામાં સારો.
હા. હમ. ભરતભાઈ, મારે તમને એ પૂછવું છે, તમે વર્ષા વિજ્ઞાનમાં દર વખતે આવો છો, તમારું બે જોવાનું અનુમાન કયું ઉપર, ક્યાં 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 આધારિત, તમે અનુમાન કેના આધારિત રાખો છો?
હા, હું પેલા છે ને કસ ને આધારે જોઉં છું.
હા.
જેટલા આપણે દિવાળી પછીના જે કસ બંધાતા હોય ને, પછી એ કસ હિસાબે આપણે લખી લેવાનું કે આ 225 દિવસે આ વરસાદના રૂપમાં વરહે, તો ઈ આપણે એની રીતે.
હા. હમ.
પછી આપણે ઉતાહણી નો પવન, પછી અખાત્રી નો પવન, પછી આપણે ચૈત્ર મહિનાની આપણે ગાજલી કહેવાય ને, એને હિસાબે આપણે જોઈ છે.
હમ. હમ. હા.
અને અખાત્રી નો પવન, દનૈયા અને હાંડો, છેલ્લે હાંડો આવે.
આ બધા પરિબળને હિસાબે આપણે બધો હિસાબ કરી અને કેવો વરસ થાય તો એની પર આપણે અંદાજ મારીએ છીએ. હા
કે આ જે ખાધ છે જિલ્લાઓમાં એ જિલ્લા પૂરી થઈ જશે?
હા હા, પૂરી થઈ જાય, બધે હારામાં હારો વરસાદ થઈ જાય. અને શિયાળુ પીતે ન્યા જ્યાં ખાદ છે ને ન્યાય શિયાળુ પીતે મબલક થાય.
હમ. હા, બરાબર. પછી આ તમે મને કહેતા હતા કે હું કચ્છ જોઉં તો કચ્છમાં કઈ રીતે તમે નક્કી કરો કે આટલો વરસાદ થાય, કઈ રીતે?
હવે કચ્છમાં એવો જેવો કસ થયો એવો બરોબર કે કસ, આ કસ છે ને વધારે છે તો આમાં સાર્વત્રિક વરસાદ આવશે, તો બધે કસ હોય તો આ સાર્વત્રિક વરસાદ થાય.
હા.
પછી અમુક કસ હોય એ બુડ હોય, બુડ એટલે હવારે ને હવાર હાંજ દેખાતો હોય.
હમ. એટલે હા.
એટલે હવારે દેખાય, હાંજે દેખાય, અને બપોર આપણે બપોરે સારે 1 ને 1:30 વાગ્યાના ગાળામાં જોઈએ ને તો એમાં ધોરા લીટા દેખાતા હોય તો એ બુટ કહેવાય. તો એ બુટ બધાય ને તો એ બહુ વરસાદ વરસે એમાં.
હા, બરાબર. પણ તમે આ કેટલા વર્ષ ત્યાં જાવ?
એ આપણે
હા,
હું તો નાનો હતો ત્યાંથી હો. હું હાવ નાનો હતો.
બરાબર. ના, આ
અમારા ગઈઢેરા અમને શીખવાડી ગયા આ રીતે કે કસ કસ જોવાય ને આ રીતે બધું જોવાય, એટલે એ બધે અમે જોઈ છે.
તમે આ લખો ખરા પછી કે લખી રાખો?
હે,
આ માની લો કચ્છ જોયા પછી વિવરણ બધું લખી રાખો?
નહીં, નોટબુકમાં મારે લખી જ રાખવાનું. અને જેદી કસ બંધાણો, જેદી કસ બંધાણો હોય ને તેદી આપણે રાતનો કસ જોવાનો.
બરાબર. હા. અચ્છા.
રાતે આપણે ઉઠીને આપણે કસ જોઈ હુવી.
રાતનો.
આપણે સાંજે કુંડાળું છે, અંજવારી હોય તેથી સાંદો ઉગે બરોબર, તો આપણે કસ સાંદા ઉપર કુંડાળું છે તો એ બધું લખાઈ ગયેલું હોય.
બરાબર. બરાબર. પણ આ તમને પાસ્તર શું રહેશે? આપણે જન્માષ્ટમી માની લો કે નવરાત્રી આસપાસ શું સ્થિતિ છે, તમને શું લાગે
નવરાત્રીમાં વરસાદ છે.
છે?
હા પણ
ભાદરવામાં પિતૃપક્ષમાં અને આપણે જે એમાં પણ વરસાદ થશે, ભાદરવામાં ફૂલ વરસાદ થશે.
હા, ફૂલ વરસાદ થાય, પણ એમાં ભાદરવાના વરસાદમાં પણ રાઉન્ડ આવશે એક પછી એક, પછી પછી એવું નથી કે આ આખો ભાદરવો એમનો વરસાદ રાખે, પણ ટૂંકમાં છે ને રાઉન્ડ પછી રાઉન્ડ આવ્યા રાખશે ભાદરવામાં.
હમ. હા.
એટલે આપણે એમ કીધું કે ભાદરવો ભરપૂર.
હમ. બરાબર, ભાદરવો ભરપૂર. પણ ભરતભાઈ શું કરે, કામ ધંધો શું કરે, શું કરો છો તમે?
હા, હું ખેતી કામ કરું છું અને સાઈડમાં મારે પ્લાસ્ટર નો કરું છું, સાઈડમાં પ્લાસ્ટર નું કરું.
હા.
આમ મૂળ આપણે ખેતીનું.
બરાબર.
આ તો
તમે આ કેટલા વર્ષથી આ ક્યારે કોઈ આગાહી આપો સાચી પડે, કેટલા વર્ષથી આપ કરો છો?
હું ઘણા વર્ષ થયા હો. એટલે કયો મારા 44, મારે છે ને 44 વર્ષ થઈ ગયા છે અટાણે.
હમ. બરાબર.
કારણ કે હું 20 વર્ષનો, 15 વર્ષનો હતો ને ત્યાંથી હું આમ પેલા એમનેમ આગાહી કરતો. હું 15 વર્ષનો હતો ને તો પેલા હું એમનેમ કહી દેતો કે આ નહીં આ તારીખે વરસાદ થાય.
હા હા
તે અમારા ગઈઢેરાને એ બાપા કેતા કે આ નહીં આમ બધું જોવાનું. તે અમે બધે કેતા 15 વર્ષનો હતો ને ત્યાંથી હું કહી દેતો, વગર કહે કહી દેતો.
હા.
આમ કહ નું આપડે આમ ખબર પડે પણ કેટલા દિવસે વરહે એ ખબર ન પડતી, તો એ હું કહી દેતો આ તારીખે વરસાદ થઈ જાય એટલે થઈ જતો એમ.
હમ, બરાબર. હું તમને એક બીજું કહું કે અત્યારે આજે અમુક જગ્યાએ પડે ને અમુક જગ્યાએ નથી પડતો, એના માટે તમારું શું અનુમાન છે? તમે શું કહેશો કે અમુક પડે છે, સૌરાષ્ટ્રમાં બહુ વરસાદ છે, બોટાદમાં પાછું નથી, સુરેન્દ્રનગરમાં નથી, બરાબર?
હમ. હમ.
એના માટે તમારું શું કહેવું છે? આવું કેમ છે?
તો એમાં શું છે, ન્યા કસ ઓછા રહ્યા હોય અને અમુક આપડે ઈ બાજુ તો જોયું ન હોય, અમુક દનિયા ઈ બાજુ દનિયામાં થોડોક વાંધો આવ્યો હોય, બરોબર.
હા હા.
આ બધા પરિબળો છે ને એમાં થોડોક ઘણો ફેરફાર રહી ગયેલો હોય તો આ રીતનું વરસાદનું થયું કે.
અચ્છા, તમે કેટલું ભણેલા છો ભરતભાઈ, કેટલું ભણેલા?
હું સાત ચોપડી હો.
બરાબર. પછી આ જો આપણે પેલું વર્ષા વિજ્ઞાનમાં છે, આપણે મોહન બાપા છે, તમે એમાં કેટલા વર્ષ ત્યાં જાઓ છો?
ખાલી હાથ. હા.
તમારું મેં જોયું છે એક તો કેટલા વર્ષમાં જાઓ છો કૃષિમાં? જયારે આપણે બધા આગાહીકાર મળે છે ને ત્યારે જાઓ છો ને? મેં તમને ન્યાય પણ હતા ઇન્ટરવ્યુ, તમે ન્યાય આપેલા ઘણા બધા પત્રકાર.
હા, ન્યા હું છે ને 5-6 વર્ષથી જ જાઉં છું.
હા. પછી આની પેલા બીજા કેવાય તમે આગાહી કરો છો?
બરોબર, 5-6 વર્ષ. નહીં નહીં, બીજા કોઈની આગાહી નથી કરતા હો.
નહીં.
નહીં નહીં નહીં.
બરાબર. ભરતભાઈ, બીજું એ પૂછવું હતું કે માવઠાનું તમને શું લાગે છે? આમ સીઝન પછી પણ વરસાદ થશે લેટ એવું લાગે, કઈ ખબર પડે કે નુકસાનકારક થાય મગફળી કાઢવી હોય તો એવું કઈ?
એનું નુકસાનકારક તો રહે જ હો. ખેડૂતને સાવચેતી તો રાખવી પડશે, કારણ કે મારે હજી લખેલ છે ગરીબમાં એ આપણે દિવાળી સુધી, દિવાળી પછી માવઠું છે એમ લખેલું છે.
હા. અચ્છા, પછી એક વસ્તુ તમે તો કીધું છે કે બોટાદમાં 50 થાય, બોટાદમાં ક્યાં 50 તો થયો નથી.
હમ. હે?
તમારી બુકમાં લખેલું છે બોટાદ.
બોટાદમાં? હા, બોટાદમાં થઈ જાય.
હજી હજી થશે? થઈ જશે?
હા હા, થઈ જાય. હા હા, બોટાદમાં જ પસાય.
હજી આશા બોટાદ વાળાઓને આશા જ રાખવાની છે, મોરબી વાળાને આશા રાખવાની છે. તમે બોટાદમાં 50 લખ્યું છે, 50 થઈ જશે બોટાદમાં?
હા હા હા, બોટાદમાં થઈ જાય અને મોરબીમાં થઈ જાય.
અને આ પાસ્તરો દિવસો જે આવશે એમાં બધામાં થશે.
એટલે પાસ્તરો એટલે ભાદરવા સુધી વધારે વરસાદ થાય અને પછી હોય ઠેકડે ઠેકડે વરસાદ હોય ને, એ ઠેકડે ઠેકડે હોય, અમુક જગ્યાએ હોય ને અમુક જગ્યાએ ઓછો રહી જાય, એ રીતનું હોય.
હા.
હમ.
બરોબર.
પછી આ તમે પેલામાં કઈ ખબર હોય તો ઓલામાં માનો ખરા, જો ખરા, આ બધા નકશામાં જોઈ એમાં તમે કે આ પેલું સિસ્ટમ આવી એમાં કઈ તમે અનુમાન કરો?
બાકી એમાં અનુમાન કરી ગયો અટાણા.
એવું?
અટાણા ટૂંકા ગાળાનું અમે અનુમાન કરી ગયું, ટૂંકા ગાળાનું. બરોબર.
હા.
તો ટૂંકા ગાળાનું મારું
બાકી આખા ગુજરાતમાં નો કે શું કે બોલો?
નહીં આખા, એટલે ઘણા લોકો શું કહે કે આપણે અરબી સમુદ્રમાં વાવાઝોડું બનશે એવી અફવા અમે આમાં વિડીયોમાં આવે છે કે અરબી સમુદ્રમાં એક વાવાઝોડું બનશે કે સિસ્ટમ બનશે.
હા
પણ અરબી સમુદ્રમાં ઈ ખાલી ભેજવાળા વાદળો અને સિસ્ટમ બનશે, પણ નાની એવી બનશે.
હા.
પણ મારું કેવું એવું છે કે જે બંગાળની ખાડીમાં મોટી સિસ્ટમ બનશે ને એ આ ગુજરાતને લાભ મળશે 26-27માં.
26-27માં.
હા, પછી એક બે દી આગા પાછું થાય એમાં.
બરાબર. આજ દી સુધીમાં તમારી કેટલીક આગાહી સાચી પડી?
હા, હોલ.
તમને લોકો કહેતા હશે, મેં ફોન કર્યો એક ભાઈબંધને કરેણીમાં, તો એ કે આ એ ઓલા આગાહી વાળા, તમને લોકો આગાહી વાળા ઓળખે, તો તમે કેટલીક સાચી પડી?
હા, હા. નહીં, જાજી હાચી પડે હો. અમને કરણી વાળા અમને પૂછી પૂછીને કહે કે શું કરવું હવે, તુવેર કઈ વવાય, તો હું કો વાવી દેવાય એમ. અટાણે જે મેં કીધું કે 11 તારીખ સુધી મારે લખેલું હતું કે 10-11 તારીખ સુધી વરસાદ રહે, પછી છૂટા છવાયા ઝાપટા જ પડશે.
બરાબર. હા.
એ રીતનું થયું.
અને સપ્ટેમ્બર આખો?
અટાણે તો એ રીતે સપ્ટેમ્બર આખો આખો વરસાદનો છે. બરોબર. પછી ભલે આમ ગેપ આવે પણ વરસાદ આખો આખો વરસાદ સપ્ટેમ્બર ભરપૂર રહે.
ઓકે.
હા, એમાં પછી મારું કેવું એવું છે કે મેં એમ કીધું છે ઘણા વિડીયોમાં કે ભાદરવો ભરપૂર છે અને એમાં અતિવૃષ્ટિ થાય તો માલ મિલકતને નુકસાની ન થાય ને તો એ તકેદારી રાખવી.
હા. હમ.
અને કોઈના ઢોર ઢાકર હોય, હે,
ઓકે ઓકે. સાવચેત રહેવું, સાવચેત રહેવું ટૂંકમાં.
સાવચેત રહેવું ટૂંકમાં, બરોબર. કોઈના ઢોર ઢાકર હોય, કોઈ ને કોઈને જાનહાનિ ન થાય તો એ તકેદારી રાખવી.
Okay okay.
કારણ કે ભાદરવો.
તો આ છે ભરતભાઈ, અને ભરતભાઈ વર્ષોથી આગાહીનું જોવે છે અને આમ તો માણસ આનું અનુમાન છે, ખેડૂત છે અને એને આધારે પૃથ્થકરણ કરે છે. ભરતભાઈ, તમે અમારા જોડે જોડાણા તે બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.